ભાવનગર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તેમજ શિક્ષકોની સહયોગી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે સેન્ટ મેરી સ્કૂલ ખાતે શિક્ષકોની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યજમાન સંસ્થાઓના હોદ્દેદારો તેમજ સેન્ટ મેરી સ્કૂલના પ્રિન્સિપલ શ્રી ફાધર સરજી જ્યોર્જ અને ફાધર જોબી જોસેફની વિશેષ ઉપસ્થિતિમાં કરાયું હતું. આ તકે પ્રાસંગિક વક્તવ્ય બાદ ધ્વજારોહણ કરી ટુર્નામેન્ટને ખુલ્લી મુકાઈ હતી. ક્રિકેટ ટુર્નામેન્ટ અંગેની માહિતી કન્વીનર શ્રી સંજયસિંહ ગોહિલે આપી હતી.
અ, આચાર્ય, ઘોઘા ઇંગ્લિશ સ્કૂલ, ઘોઘા અને આ ટીસીપીએલ છે એનો કોર્ડિનેટર છું. અ, મુખ્ય ટુર્નામેન્ટ રમવાનો હેતુ એ છે કે અમારા શિક્ષકો અ, સરકારી ઘણા બધા કામની અંદર ખૂબ વ્યસ્ત હોય અને થોડોક એને ફ્રી મળે. અને આપ સૌ જાણો છો એમ ક્રિકેટ ગેમ નેશનલ ગેમ છે આપણી, એટલે નેશનલિઝમ જેવી ગેમ છે. જે ક્રિકેટ છે એ લોકોને જોડે છે અને અમારા શિક્ષકો પણ એકબીજા સાથે જોડાય અને એમાં એકતા ઊભી થાય અ, એ માટેના અમે પ્રયત્નો કર્યા છે અને ખૂબ સરસ મજાનો અમને માહોલ એ ઊભો કરી શક્યા છીએ અને ખૂબ રિસ્પોન્સ પણ મળ્યો છે. આવનારા વર્ષોમાં વધુને વધુ આનાથી સારું આયોજન કરી શકશું. અમે પ્રાથમિક શિક્ષકોને, ઇવન નોન ગ્રાન્ટેડને પણ આમાં જોડવા માગીએ છીએ અને શિક્ષક એક બને એ માટેના પ્રયત્નોથી આમાં ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
એવા પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું છે એ બદલ બધા જ સંઘોના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. અને જેમ સંજયજીએ કીધું એ પ્રમાણે ખેલદિલીથી આ ટુર્નામેન્ટ અને અન્ય કર્મચારીઓ, આ બધાએ આમાં યોગદાન આપ્યું છે. એટલે કર્મચારીઓ બધાની શારીરિક તંદુરસ્તી સારી રહે એક મેઇન ભાવના છે. એટલે શારીરિક તંદુરસ્તી માટે કોઈ પણ એક રમત તમે પકડી લો તો થઈ શકે. અને એની સાથે એક મુદ્દો જોડી દઈએ તો આપણું વ્યસન ન હોય તો પણ આપણે તંદુરસ્તી સારી રહેશે, કારણ કે આપણે બાળકોના રોલ મોડેલ છીએ. એટલા માટે શારીરિક તંદુરસ્તી, અને શારીરિક તંદુરસ્તી હશે તો માનસિક તંદુરસ્તી સારી રહેશે, અને માનસિક તંદુરસ્તી તો ખૂબ જરૂરી છે, કારણ કે આપણો વ્યવસાય એ પ્રકારનો છે. પણ એટલે આપણે જે પ્રકારનું વર્તન કરીએ એના ઉપરથી આપણી સામાજિક પ્રતિષ્ઠા બનતી હોય છે. તો આપણે સૌની આ ત્રણેય પ્રકારની તંદુરસ્તી ખૂબ સારી રહે તેવા પ્રકારની શુભકામના સાથે વીર.